બરાબર તમારો થઈ છે સફાઈ તમારે?
બરોબર થઈ છે.
આજે તમારું તમે કીધું કે ભાઈ આ ખાંચામાં અમારી આજે છે કે એક આ કુપડીથી આ ગંદકી છે તો આપણે સફાઈ કરાવી, બરાબર?
હા.
તમને હેપી?
હા, બરોબર. હા.
જરા બતાવો જોઈએ અમારા જો ખાંચાની અંદરમાં ઉભા રહેજો. જો આ ખાંચાની અંદરમાં ગંદકી ને કચરો હતો અને ઝાડવા ઉગ્યા હતા, એ જગ્યાએ અત્યારે આપણે નીટ એન્ડ ક્લીન કરી છે. જરા જોવો જોઈએ તમે, બરાબર છે? આપણે આખું આપણે બરાબર બરાબર ને? તો તમારો આંગળો આવતો હતો એમાં. રેડી તમને? જો બરાબર ને?
ભારત સ્વચ્છ અભિયાનમાં સાથ દેવા બદલ આપનો અને આપના ટીમનો પૂરેપૂરો આભાર માનું છું.
ના ના ના, અમારું કામ જ આ છે કે જો મને વાંકાનેર નગરપાલિકાએ બ્રાન્ડ એમ્બેસેડર બનાવ્યો છે, એટલે મારું કામ એ છે કે સ્વચ્છતા રિલેટેડ જે પ્રશ્ન હોય એને મારે અગ્રતા આપવી જોઈએ. અને તમે આભાર માનો છો એટલે ખરેખર તો મારે તમારો આભાર માનવો જોઈએ કે ખરેખર વાંકાનેરમાં એક સારી સ્વચ્છતા થાય છે અને એના હિસાબ તરીકે હું એક કામ કરી રહ્યો છું. તો અહીંયા આપણે લીમડો અને વૃક્ષ વાવવાના છે આપણે, એટલે ખાડો કરાવી છે અને ટૂંક સમયની અંદરમાં આપણે અહીંયા વૃક્ષારોપણ આપણે પણ કરવાના છીએ. જો આપણે લીમડો વાવ્યો છે નગરપાલિકા દ્વારા, આપણે જો આપ જોયો છો, જો આપણે સ્થાનિક લોકો પણ વૃક્ષારોપણને મહત્ત્વ આપી રહ્યા છે. થોડું દબાવજો એટલે જેથી કરીને છે ને આ દબાવો, બસ આ એમ. જો આ લીમડો વાવ્યો છે, બસ માટી રાખો થોડી ખરખી તે. વાંકાનેરની સરકારી હોસ્પિટલ પાસે ભાવિસા સોની જે છે સ્વયં સેવિકા છે અને પોતે ટ્યુશન ક્લાસ પણ ચલાવે છે. એમણે જો આ લીમડો વાવવા માટે મારી પાસેથી મગાવ્યો હતો અને બાજુમાં એક એમને પુલ દરવાજા પાસેનું જે બસ સ્ટેશન છે ત્યાં પણ જો આપ કચરો જોઈ શકો છો. મિત્રો, તમે પણ અહીંયા બેસો છો તો તમારે પણ આ કચરો અહીંયા ન નાખવો જોઈએ, જેથી કરીને આ પુલ દરવાજો વિસ્તાર છે જે અહીંયા તમે જોઈ શકો છો ત્યાં બધી ગંદકી કરવી આપણા માટે કેટલું ઓલું છે હાનિકારક. તમે જ્યાં શું બસ આ બધું બેન, આ બધું આપણે જે લઈ લ્યો બેન, આપણે નીચેથી બધું લ્યો બધું. આ બસ, વાહ ભાઈ વાહ. જો બધો કચરો કેટલા ટાઈમથી આ બધું અહીંયા બધા જો બધા અહીંયા જ આપણે નાખે છે. સ્વચ્છતા એ સેવા એ ભાઈ, આપણે સ્વચ્છ રાખો ને એટલે આપણે બધું જ સારું રહીએ. જો બધું અહીંયા ગંદકી છે.
તો બધું આ ગંદકી આપણે બધા જરાક આપણે સફાઈ કરાવી જોઈએ. આપ જોઈ શકો છો પુલ દરવાજા વિસ્તાર છે જ્યાં બસો આવે છે અને મેઇન આ પુલ દરવાજા છે, આને પણ આપણે સફાઈ કરાવી છીએ. તમે જોઈ શકો છો. જો આજે પુલ દરવાજા વિસ્તારમાં જે બધા જે પોઈન્ટ જે છે ત્યાં પણ આપણે સફાઈનું અભિયાન ચાલુ કર્યું છે, જેથી કરીને અહીંયા પણ સફાઈ રહી આપણે. જો આ બધી આ સ્વચ્છતા હોય તો માંદગી ન થાય. જો આજે આપણે પુલ દરવાજા વિસ્તારની અંદરમાં ભાઈ આપણો શું ધીરુનો ભાઈ, શું નામ તારું? જો આ ગોપાલને બધા આજે અમે સ્વચ્છતા અભિયાન અમે એટલે કરી રહ્યા છીએ આ વિસ્તારમાં.
ઉપાય અમારી થોડી રકાબી છે. આ તો આના ઉપાય આને કીધું રકાબી ઉપાય જાઓ.
મારે ફૂટે રકાબી હોય પચીસ રકાબીમાં ત્રણ રકાબી હોય કે આટલી ફૂટે મારી.
શું કર્યું તો લઈ જાય.
આપણે પેલું ઓલો રહ્યો ને બધા આપણે છે બધા એક ટોપલીમાં રાખીને ઓલો ડોર ટુ ડોર વાળા આવે ને એની અંદરમાં નાખી દેવાય બસ એમ. હા એમ એમાં નાખી દેવા પેલું બસ. વાહ ભાઈ વાહ. જો આજે સફાઈ એક પુલ દરવાજાની અંદરમાં જો એ ભાઈ અમને ચા પાઈ દેજો ભાઈ, અમારા અમારા કર્મચારી પક્ષ છે ભાઈ, પેલા તો એને ચા પાવાની. હાલો બસ. જો આજે જો સરસ મજાની આ સફાઈ થાય છે પુલ દરવાજા વિસ્તારની અંદરમાં. મિત્રો, મારા તમામ દુકાનદાર મિત્રોને મારે એક નમ્ર અપીલ છે કે તમે કોઈ પણ જગ્યાએ તમે કચરો નહીં નાખતા. તમારે ટોપલી રાખવાની છે અને ટોપલીની અંદરમાં ડસ્ટબિનમાં તમારો કચરો નાખો અને ડોર ટુ ડોર જ્યારે આવે ત્યારે એની અંદરમાં તમે કચરો નાખશો. એવી બધાને મારી બ્રાન્ડ એમ્બેસેડર તરીકે ભાટીએની બધાને એક અપીલ છે. જો અત્યારે ગોપાલને એમના વાઈફ કામ કરી રહ્યા છે. અત્યારે જો બધું જ અમે આ પુલ દરવાજા વિસ્તારની અંદરમાં જો સફાઈનું કામ ચાલુ છે અત્યારે અમારું. મિત્રો, આપ પણ બધા જ સ્વચ્છતામાં અમને ભાગ આપો અને તમે પણ સ્વચ્છતા તમારા વિસ્તારની અંદરમાં રાખો એવી બધાને નમ્ર અપીલ છે મારી. ગોપાલભાઈને જો ચા પાઈ દઉં છું એટલે જો ચા પણ અમારે પીજો. અમારા કારીગર અમારા હાથ પગ આ જ છે, અમારા જે નગરપાલિકાના અમારા કારીગરો જે છે એ જ અમારા હાથ પગ છે, એને ચા પાણી પણ અમારે પાવા જોઈએ. જો આ સફાઈ પણ અમારી કરી દીધી છે એમને ગોપાલભાઈ અને એમના પત્નીએ. બસ આવી રીતે સફાઈ કરતા રહીયો ગોપાલભાઈ, તમે અને તમારા પત્ની બે, એટલે આપણો જો વિસ્તાર રહ્યો ને સ્વચ્છ અને ચોખ્ખો રહ્યો ભાઈ.
આજ રોજ રવિવારે નગરપાલિકા દ્વારા ચીફ ઓફિસર શ્રી સરૈયા સાહેબની સૂચનાથી રવિવાર હોવા છતાં આજ રોજ સફાઈ સ્વચ્છતા અભિયાનનું કામ ચાલુ છે.
પદુભાઈ ખજૂરવાળા જે સિટી સ્ટેશન રોડ ઉપર પોતાની શોપ છે અને એક સામાજિક માણસ છે, તેઓ પણ એક સંદેશ આપી રહ્યા છે કે તમે પણ જાહેર ઓલા પર કચરો ના નાખો. તમે પણ દુકાનદારોને પણ પોતે સૂચના આપે છે કે તમે પણ ટોપલીની અંદરમાં કચરો નાખી અને તમે પણ એક સ્વચ્છતા અભિયાનની અંદરમાં તમે જોડાઓ. જે વાંકાનેરનાં બ્રાન્ડ એમ્બેસેડર ભાટી એન જેમ સ્વચ્છતાનું કામ કરી રહ્યા છે એમ તમે પણ કામ કરી અને આ એક સમાજ સેવાની અંદરમાં તમે જોડાઓ, એવો પણ સંદેશ પદુભાઈ આપી રહ્યા છે. એટલે પદુભાઈની પણ વાત આપણે સાંભળવાની છે કે ખરેખર પદુભાઈ પણ એક સરસ મેસેજ આપી રહ્યા છે. એક બ્રાન્ડ એમ્બેસેડર પોતે જે મેસેજ આપે એવો જ મેસેજ પદુભાઈ આપે છે. તો ખરેખર આપણે પદુભાઈ ખજૂરવાળાને પણ આપણે બિરદાવવા જોઈએ કે તેઓનો જે મેસેજ જે છે એ ખરેખર આપણે સાંભળીએ અને આપણે પણ એનામાંથી પ્રેરણા લઈ અને આપણે પણ એવું કરીએ કે આપણે સ્વચ્છતામાં આપણે પણ ભાગીદાર બનીએ અને આપણો જે દુકાનની અંદરમાં એક ટોપલી રાખીએ અને આપણો કચરો જે છે એ આપણે જ એમાં રાખીએ, એવી પણ વાત પદુભાઈ કહેવા માગે છે.
કરી રહ્યા છે, ખરેખર અભિનંદનને પાત્ર છે. તેમજ રાહદારીઓ અને દુકાનદારોને પણ વિનંતી કરું છું કે તમે પણ આમાં સહકાર આપો એવી મારી વિનંતી.